તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? આ બાજુ જો આપણા ભાઈ કે હકતા હોય નહીં.
હપ્તા હતું, અમે બેઠા હતા.
આ જીયાનભાઈને જવાનું હે બાલ મંદિરે ને બાલ મંદિરે બોલવાનું હે સુનીતા વિલિયમ્સ વિશે. તો જરાક બોલાવડાવીએ આપણે પેલા કા.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો હવે હે ને અહીંયા સુનીતા વિલિયમનું કંઈક બોલ લઈ, પછી બાર મને કે યાદ જ નહીં આવે.
હા બોલ, હાલ બોલ.
સુનીતા વિલિયમ્સ હેને ગયા તા
કેમણા ગયા તા ઈ? અંતરિક્ષમાં.
અંતરિક્ષમાં ગયા તા ને ઈ હેને એને 8 મહિના રહેવાનું.
8 દિવસ રહેવાનું હતું. એને મેં કહ્યું ને શીખાડું કે 8 દિવસ, પણ એ 8 મહિના જ બોલાય.
આ
8 દિવસ રોકાવાનું હતું ત્યાં.
પણ એનું જે વાહન ખરાબ થઈ ગયું હતું ને રોકેટ, તેને 9 મહિના રહ્યા.
હા હા. પછી અહીંયા અંતરિક્ષમાં શું હોય?
અંતરિક્ષમાં જે વસ્તુ પાણીનું, આપણે જે પાણીનો વોટર રાખીએ તો એ ઉડવા જ માંડે, આપણે ઉડતા જ હોય.
એવું હોય. પછી જો જે એ અંતરિક્ષમાં ગયા હોય ને એને શું કહેવાય?
અંતરિક્ષ.
યાત્રી.
હે,
અંતરિક્ષ યાત્રી અથવા તો અવકાશ યાત્રી, ઓસ્ટ્રેલોઇડ્સ.
અંતરિક્ષ કહેવાય.
હા, એને અંતરિક્ષ કહેવાય. રેડી?
હા
જો સમજાવું, ત્યાં પૃથ્વી પર ગુરુત્વાકર્ષણ બળ હોય ને એટલે તું આમ ઊભો રહે, નકર તું અહીંયા ઉડતો જ હો.
હા,
ત્યાં અંતરિક્ષ હોય ને એમાં ગુરુત્વાકર્ષણ બળ ના હોય એટલે આપણે ઉડતા જ હોય. આપણે પાણી પીએ ને તો પાણીની બોટલમાંથી આપણે આમ જો આમ પાણી રેડી ને આમ, તો એ પાણી ઉડવા માંડે.
આમ પાણીનું કઈ પૂરા
પાણીનું ટીપું ઉડવા માંડે. પછી આપણે એમ પાણી પીવું પડે. સમજાણું?
આ
હરખું બોલજે. Best of luck, all the best. હરખું બોલજે હો ને.
હા,
અને આમ જો 8 દિવસ, હું 8 દિવસ ત્યાં રહેવાનું હતું ને?
8 મહિના નહીં કહેવાનું, 8 દિવસ.
હા, 8 દિવસ કહેવાનું. Okay, Done.
done.
Hello ભાઈ, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે નવા vlog માં મારા તરફથી. ને બાકી જો કેટલા વાગી ગયા છે? 9:30 વાગી ગયા છે ને અમારા છોકરા બધા ભણવા જવાની તૈયારીમાં. અમારા રાજુભાઈ તો હાલતા થઈ ગયા. હા, જા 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 જા, તું જા, તું એક ભણી લેજે, અમારે કંઈ જરૂર નથી. અમારે જવું હે વાં પડો દેવા પુગાણું નતું જે, હવે અમારે જવું હે મળવા. કેને મળવા જવું આપણે? સુનીતાબેન વિલિયમ્સને.
હા, એને મળવા એક દી જાઉં.
હા, જાવું ને. એને કેટલા દી રહેવાનું હતું?
8 દી.
ક્યાં રહેવાનું હતું? અંતરિક્ષમાં.
હા, અંતરિક્ષમાં.
ભાઈ 8 દી રહેવાનું હતું ને કેટલો ટાઈમ રહ્યા પછી?
9 મહિના કેમ?
હા, એમનું વાહન ખરાબ થઈ ગયું હતું ને તે.
આ હા હા હા, તો તો મોટી બધી જાત્રા કરી. હવે તો આપણે મળવા જવું જ પડે.
હા હા,
તો ભાઈ અમે તો મળવા જાય છે, તમારે કોઈને આવવું હોય તો આવી જાયજો. બાકી ક્યાં છે ને શું છે એ પૂછજોમાં, અમને ખબર નથી.
તને ફોનમાં દેખાય.
જો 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 જો. હાલો, અમારા જીયાનભાઈ કંઈક બોલતા હતા એવું મેં કીધું એમ નહીં, આપણે જવું મળવા, એ મોટી બધી જાત્રા કરી આવ્યા. એવડી 9 મહિનાની જાત્રા કરવા કોણ જાય ભાઈ? કોઈ ના જાય, મહિનાની જાય, હવા મહિનાની જાય, એથી વધારે કોઈ જાય નહીં. તો હાલો, આ બધા હવે રાખ્યું તણવે હે. મારે હાલે હે વાયવારા ભાગમાં બીજી વાર પંચિયા. તો જાઓ જીયાનભાઈ. આ બાજુ જો બધા છોકરા થઈ ગયા તૈયાર. મને લાગી હતી ઝીણી ઝીણી ભૂખ. મેં પછી ઘેરે ફોન કર્યો, પણ મારા ફોનના કોઈ જવાબ દે નહીં. પછી મેં કીધું હા જાઓ. આવ્યો તો હીરામાં બે રોટલી મારી ખોપરીમાં. હવે ચા જડી જાય અડધી કલાક પછી, એટલે લેલું છૂટવાની. વિરેનભાઈ, એવા વિરેનભાઈ મારો મારો જડી ગયો યાદ જડી ગયો. કેવી મજા જોતા આવી રીતના અમે એક દી ભણવા જતા,
અમે જતા અહીંથી જ.
ઘોડિયા ફૂટી ચોરી અને અમે આવી રીતના. પણ અમારે એક ફેર હતો, શું સુફરની બાસ્કીની થેલીઓ.
એ ઘણો મોટો ફેરો.
હા, એમાંય જ ઓલી પતરાની દફતર ઓલું લઈ દઈએ, બેકડી કહેતા અહીંયા ઘણા, બારાડીમાં બેકડી કહેતા, અમે દફતર કહેતા. આહા, તો તો આમ નિશાળમાં એન્ટ્રી પડતી હોય, મારી પાસે તો ડૉક્ટર હે.
હે,
હોય પતરાનું, માથે કલર કરેલ ને માથે ફૂલડા ને એવું બધું હોય.
ઓહો,
પણ બહુ તે દીનો જમાનો હતો. કઈ છે બધી. હાલો બેન, જો ઓલા પંખીના પીવાના છે ને એમાં બધા પાણી ભરી લેજે, ચણ નાખી લેજે, ચકલા જો એ બધા નીચે ઘુમરા મારે, એનો મતલબ કે વાની હોય.
હા.
અમારે એક ભાઈ ગોરી લીધી છે નવી પાણી માટે, દેશી ફ્રીજ. પણ હવે એનું ખબર નહીં, મુહૂર્ત નથી આવતું. આનું મુહૂર્ત નથી આવતું કે ભૂવો નથી જડતો કોઈ મેલડિયો ઓલ માટલાનો.
એનું લેવું હે પછી આજે આમાં ભીડ.
ઠીક, અમારા માણસો ભીડમાં હે ભાઈ, ભૂવાની જરૂર નથી. બગીચામાં રાખો ગમે ત્યાં. હા, વાવડો આવે ત્યાં રાખો ને તો ઠંડુ થાય. એ માતાજી, હાલો વાતો સાંભળે મારવા મળી. ઓહો, કડ વગરના થઈ ગયા. આ બધામાં ઓલું રક્ત કેવું થઈ ગયું, આ પિંજરું હોય ને ઓલું ફડકા.
તો અમે આવી ગયા રસોડામાં, મેં પંખો બંધ કર્યો, એ ભેગી લાઈટ ગઈ.
હવે.
ચમત્કાર કર્યો.
તમારા.
તો બહુ કઈ હાવ જાખું જાખું દેખાય હે. બપોરા કરવા બધા બેઠા હે. તો અમે બધા ત્યાં બપોરા કરી લીધા હે અને પપ્પાની વાઈટ જોતા હતા, પણ પપ્પા આ કે હે ટ્રેક્ટર એ આપણા ભાઈ વાળા ભગવાન નદી કાંઠા સાઈડ હે, તો એ હજી આવ્યા નથી. હાલો જો પપ્પા આવી ગયા તડકાના તપીન કા.
કઈ પી લીધું બધું.
યસ,
સુખે ભવો.
Thank you.
મેં કીધું ભાઈ વાળો ભાગ છે ને હાથમાં લીધો તો જ તો પછી હાંકી જ નાખવાનું. આડું હાંકી નાખ્યું. આડું હાંકવામાં બહુ વાર લાગે ભાઈ. દોઢ વાગ્યો હે ને આપણે હાંકી લીધો ભાઈ વાળો ભાગ. હવે કાલે બીજો.
1.5 વાગે હિરાયો હોય એટલે ભૂખ તો લાગે નહીં.
હા જો ટર્કીએ ટેકો દીધો.
હા, નકર ભૂખ લાગે તો 1 વાગે થઈ.
ભૂખ નથી લાગી, એમાં સાચું હે. બે રોટલી આજ દઈ દીધી હતી, આવેલું આપણે. હાલો હવે બપોરા કોણ કરવા હે તમને જ.
હાલો તો જો આ સવાર સવારમાં હે ને આપણે આ ચકલાને જે ચણ નાખવાના ટૂંકમાં રાખવાના હોય ને એ ઉતારી અને ધોયા હતા કે તો હરખા સાફ થઈ જાય, એમ બહુ સાફ નતા ને તો એ સાફ કરીને હુકવી દીધા હતા, તો ટાણ હુકાઈ ગયા હે. તો મેં કીધું હાલો અત્યારે ભરીને રાખી દઈ, કેમ કે આપણા બગીચામાં ચકલાઓની તાણ જ ના હોય, જો કે એ બહુ સારું જ કહેવાય, કેમ કે આ ચકલિયું ને કબૂતર ને હોલા ને બધા બહુ આવતા હોય આપણા બગીચામાં. મોરલા આવે પણ એ જો આપણા દરવાજાની દેલાની બહાર જ રહીએ, એ બાજુ રહીએ. હું ને જીયાનભાઈ અંબે હઈ જલાને તા હુડાવી દીધો હે ને ભાઈ સ્કૂલે હે. હાલો તો બાજરો હે ઈ બાપુ જ્યાં હુઈ હે ને ઓયડીમાં હે ને એ હુઈ ગયા, તો રૂંઢે આપણે ભરી દઈએ. આમાં થોડાક ઘઉં રાખી અને એ આમાં ભરીને દઈએ ને એક પાણી રાખવાનું હે, એક તો અહીંયા ટીંગાઈ હે દેખાય ઈ કેસરી કલરનું, અને એક હે એ ભરીને રાખી દઈએ, બાકી રૂંઢે ભરી લે હું. હાલો તો અમે આ ભરીને પછી રાખી દઈએ હજી.
બપોરા કરી લીધા છે ને હવે જરાક ચકલા માટે ચણની વ્યવસ્થા કરી દઈ. આજે સવારે સુરભીબેને ધોઈ નાખ્યા બધા નહીં,
હા,
અને બેને બધા ધોઈ સાફ સુફ કરી હુઈકવા નટાણે પાછા આમાં દાણા થોડાક, આનો બોટલ ખોવાઈ ગયો તો બીજો ગમે ઠંડાનો બોટલ હોય ને લગભગ આની અંદર ચડી જાય છે, પણ અત્યારે આપણે રાખ્યો નથી, જડ્યો નથી. અને દાણા છે ને બાપુના રૂમમાં, બાપુ અટાણે હુતા છે એટલે લીધા નથી. ઘઉંના દાણા નાખ્યા, ઘઉંના દાણા ઓછા ખાય, ફાડા હોય ને ઘઉંના તો ખાય, નકર ના ખાય. એટલે આમાં બાજરો જ આપણે નાખવાનો રહે, તો બાજરો ટુંઢળી એક સુરભી ભરી લે. અને ઉમાં જો પાણીની વ્યવસ્થા કરી લીધી છે અમારા જીયાનભાઈએ.
હવે અહીંયા
હવે એ ક્યાં ટીંગાડ્યું?
હવે એ જ્યાં તમને આમાં યોગ્ય લાગે ને, જો ઓલી બાજુ ક્યાંક વધારે હેવાણા છે, ત્યાં હતું ને જ
હા, અહીંયા જ હતું લગભગ આ,
અહીંયા જ હતું ને, તો આને અહીંયા જ રાખી દઈએ આપણે. કોઈ કે આને પહેલાં વળી બદલાયું હતી જગ્યા. આમાં હે ને આમાં હેવાર થઈ જાય છે, બીજો વાંધો નથી કંઈ.
પણ અહીંયા વધારે આવે નહીં ચકલા.
ત્યાં મસ્ત ઉહકી નાખ્યું.
હવે બોટલ જડે ને તો એમાં રાખી દેજો ને પછી એમાં બાજરો ભરી દેજો, હે ને.
હા હા, એ જ રૂંઢે ભરી દે હું.
હાલો, આપણે બપોરા કરી લીધા ને ઘડીક વાર આરામ કરીએ. આરામમાં નીંદર તો નહીં, વિડિયામાં જ મથવાનું હે, એટલે એટલું કામ હાંજે મને ફોરું પડી જાય. હાલો, 2 વાગી ગયા, ખાઈ લીધું ને તારે. હાલો ભાઈ, રૂંઢાના 7 થઈ ગયા છે. આમ તો જે કે હાંજના કઈ તોય કહેવાય. સુરભી, હું મોટર ચાલુ કરું. હા, રાધુ મોહન કીધું હે, અહીંયા પાણી આવે ને એટલે આ મોટર હાલતી કરીને ઓલી કુંડી ભરી લે. એ રાધુ મોહન ખબર હે, ભરાઈ જાય ને આ કુંડીને અવેડો ને પછી મને કહેજો, બંધ કરી દો, હું ત્યાં જ રહી. હા હાલો ભાઈ, તો મારે અવેડો ભરવાનો છે અને પછવાડે માલ પાવાની કુંડી છે ને એ ભરવાની છે. અને વાત હાલતી હતી આપણે, હું ગયો તો બેનને ભાણાને તેડવા. હવે ભાણાને વિડીયામાં લેવાનું કોઈ કહેજો નહીં, કેમ કે અમુક ન્યાના ટૂંકમાં માણસો ના ગમતું હોય એટલે ના પાડતા હતા બેન કે અમને વિડીયામાં ના લેજે કે. એટલે આપણે ભાણાને વિડીયામાં લેવાની કોઈ કોમેન્ટ કરજો નહીં, કેમ કે અમુક અમુક માણસોને પછી ના મગજમાં બેહતું હોય, એટલે આપણે ભાણાને વિડીયામાં નહીં લેવું. બેનને ભાણાને આવ્યા હે આટો દેવા, વિડીયામાં નહીં લઈ હગી એ બદલ સોરી. તો હાલો, હવે મારે હે ને કુંડી ભરવી હતી, જરાક મોટર હાલતી કરું. અને બપોર પછી ટૂંકમાં હું કલાક થઈ ગઈ આવતો રહ્યો એને, પણ આપણે ખાણ ભરવા જવાનું હતું ને, રાજુભાઈ ને બાપુ બે ગયા હે ભાણવારીએ ખાણ ભરવા. ટ્રેક્ટર આપણું ટૂંકમાં અહીંયા છે નહીં, એટલે વાયુવાળો ભાગ આપણે મસ્ત બીજી વાર ખેડી લીધો. ઓલા બે કટકા બે વાર ખેડાઈ ગયા. હવે આ ખડખડવાળું કટકું છે ને એ બીજી વાર ખેડવાનું બાકી છે, અને આ મોટો ભાગ આપણે બીજી વાર ખેડવાનો બાકી છે. ને બપોર પહેલાં જો આ હું હાંકતો હતો, લાંબા ચાહી આપણે હાંકવું હોય ને તો હાવ હેલવું પડે, પણ આડે ચાહી જો આ બધું ખેડ્યું ને એટલે બહુ વાર લાગે. અને એક ભાઈની આપણે કોમેન્ટ આવી હતી કે તમે ચાહતા બતાવો કે તમારા ચાહ પહેરા થાય છે. ભાઈ ચાહ નાખ્યું ને તેથી બતાવ્યું, અટાણે હજી આ બધું ખેડવાનું હાલે. અટાણે ખેડવામાં ટૂંકમાં પાંહરાનું ને એવું ના હોય સીધાનું. જો આ વાંથી હેઠે ને હેઠે એમને લેતો આવ્યો ને તે આટ્યું ઘૂટ્યું તમને દેખાય છે. ચાહ હારા પડે છે, ક્યારેક હારા પડી જાય, ક્યારેક નાયે પડે. બને ત્યાં સુધી ટૂંકમાં ચાહ સીધા કરવા માટે છે ને આપણે હાથી ગમે એ હાકો, તમે રાપ હાકો, ચૌડા હાકો, પંચિયા હાકો, હમાર હાકો, ટ્રેક્ટરનું હાથી ગમે એ તમારે હાંકવું હોય ને તો તમારે બને ત્યાં સુધી સીધું હાંકવાની ટ્રાય કરવી. આપણે એવું વિચારતા હોય કે આપણે ત્યાં ખેડી છે અહીં કે રાપ હાલે કે હમાર હાલે, પાયરું સીધું હાંકીને એને શું કરવું એમ. મથલતા ખેડી છે એ કે ચાહતા નથી નાખતા, પણ એનાથી આપણી આદત જ એવી પડી જાય, પછી આપણે પાયરું કરવું હોય ને તો એ ના થાય. એટલે હાલો મસ્ત મજાની જો સૂર્ય દાદા એના ઘરે જવાની તૈયારી, એટલે કે હાંજ પડવાની તૈયારી છે. અને હું નાવા જતો હતો તથા રાધુકીએ કુંડી ભરવી હતી, મોટર ચાલુ કરવા આવી ગયો. મોટર ચાલુ કરી લઈ તો આપણી મોટર થઈ ગઈ છે ચાલુ.
અને અહીંયા જો આપણે ઝાડમાં વાવ્યા હતા, એક ત્યાં રોજડા બાઠી ગયા હતા અહીંયા જાંબુડી, પણ પાછી જો કોરી ગઈ. અને પહેલાં આપણે એકવાર લીધી હતી, જો અહીંથી બાઠી ગયું હતું, પણ હવે પાછા મસ્ત કોર થઈ ગયા છે જોરદાર. ત્રણ જાંબુડિયું છે, જો એક અહીંયા છે અને એક અહીંયા હાવ છેડે છે. એ થોડીક હજી નાનકડી કચ્છે પરવા વાવી હતી, ખડમાં દબાઈ ગઈ હતી બધી. અમારા રાજુભાઈ અહીંયા ટ્રાય કરી છે, પણ અહીંયા છે ને બકરા વાળા રોજડા રહેવા ના દે. જો આ છોડવો બધેથી મસ્ત છે. ઓમ હે કે અહીંયા ઉજરી જાય ને, નામી મોટી થઈ જાય ને, પછી જો આ સફેદ પાણો હે ને એટલે આમાં હુકાઈ નહીં ઝાડવું અમારે. બાકી આપણે ઘરે રહી ને તો બધું પાણી ઉપર જ રાખવા પડે. ન્યા હે કારી પાકી બળ, એટલે ન્યા ઝાડવાને પાણી વગર થાય નહીં. અહીંયા જો આ વલ્લાને કોઈ દી પાણી નથી જડ્યું ચોમાસા સિવાયનું, પણ જોતા ઘટાદાર વૃક્ષ થઈ ગયું હોય, એટલે અહીંયા ટૂંકમાં તાણ ના પડે. થોડું મોટું ઝાડવું થઈ જાય ને પછી અહીંયા હુકાય નહીં. તો આપણે મોટર ચાલુ કરી દીધી છે ને, પાણી હજી ભગવાનની દયાથી ફૂલ છે, ઉપડતું નથી. આ નિયારમાં મોટી મોટર જ હાલે છે. આ પ્લાસ્ટિકનું વાક્યું છે ને તે જો અહીંથી ને ઓલો ફુવારામાં હાલતું ને પ્રેશરમાં એકવાર ઉપાડી લીધું, આટા સોલાઈ ગયા તે હવે ત્રાહું બાંગુ રીએ છે હાલે. હવે પ્રેશરમાં હાંકવાનું નથી, પ્રેશરમાં હાંકવાનું થાય ને તે બદલાવી નાખીએ. અને જો આ છોકરા રમે છે, ભાણાને એન્જોય કરાવે છે બકાલામાં, જો રમે બધા. આજ તો સાહેબે વહેલા આવી ગયા. જો કાનભાઈ, કાનો કાયમ 8 8:30 વાગે આવે, આજ વહેલો આવી ગયો. હું વહેલું કામ પૂરું થઈ ગયું હોય એટલે આવી જાય વહેલો, નકર એ 8 8:30 વાગે આવે. ટાઈમ હે ને થોડોક, તો આપણે જરાક બે કોમેન્ટ લઈ લઈએ. એક આપણે ઉષાબેન કામદારની કોમેન્ટ છે કે તમે ભેંસુને પાવ ને તઈ માથે પાણી નાખજો. એક તઈ કે તમારે છપરી નથી, છાંયો નથી, એટલે એ કે એને તડકો લાગતો હોય ભેંસુને. બેન ઝાડવા હે આપણે વલ્લા 5, જો તમે જોઈ શકો પાછળ એ ઝાડવાનો છાંયો છે ને છપરા પતરાના છાંયા કરતાં બહુ બધો સારો હોય, એટલે છાંયો હે આપણે, નથી એવું નથી, છાંયો ઘણો બધો હે આપણે. 5 ઝાડવા હે વલ્લાના, એટલે એના છાંયા જ બાંધવાની હોય ભેહુંને, આવા તડકામાં ના રખાય અમે, એટલે છાંયો હે. બીજી કોમેન્ટ છે આપણે કરીમ વાલજી 5056 આઈડી છે અને લખે છે કે કલોંજી મસાલામાં ગણાય, આચારમાં નખાય અને સંભારામાં નાખીને ખાઈ શકાય. તો આ કલંજીની આપણે હા વાત સાચી છે, મેં એકવાર વિડીયો જોયો ને તે મસાલો જે બનાવતા હતા ને આથણા માટેનો, એમાં કલંજી લગભગ નાખતા હતા. આપણે જાણે એમ થાય કે ડુંગળીના બી હોય ને એવું લાગે, પણ અંદાજે કદાચ કલંજી જ હશે. તો કલંજીનો ઉપયોગ ખાવામાં પણ થઈ શકે, આજે આપણે જાણવા મળ્યું છે. કરીમ વાલજીભાઈ કીધું છે કે કલંજીનો ઉપયોગ આવી રીતના થાય, મસાલામાં ગણાય. એનો કહેવાનો મતલબ મસાલામાં ગણાય હોય કદાચ. અને બીજી કોમેન્ટ આપણે આવી હતી 2 દિવસ પહેલાંથી, 2 વિડીયોમાં આવે છે આપણે કોમેન્ટ. પૂના ક્રશવની 6353 આઈડીમાંથી કોમેન્ટ આવે છે કે રમેશભાઈ આખી ફેમિલી આવો મેળો કરવા માધુપુરનો. પૂનાભાઈ સગરકા કાલે રમેશભાઈ કોમેન્ટ કરી હતી. હા પૂનાભાઈ, મેં વાંચી હતી પણ મને એમ હતું હું વિડીયોમાં લઈ લઈશ, પણ સોરી એક દિવસ પાછો લેટ થઈ ગયો. તો તમારી કોમેન્ટ આવી હતી કે માધુપુરનો મેળો કરવા આવો. ભાઈ વિચાર તો બહુ થાય છે, પણ 2 દી પહેલાં જ અમારા પાડોશી એક ભાઈ બેહવા આવ્યા હતા ને, એ વળી મારા બાબાને કહે કે માધુપુરને મેળે જાય. એટલે જો બાપુ નહીં આવીએ તો અમે નહીં આવી, નકર પછી જોયું જાય છે આગળ આગળ. આવ્યું તો ચોક્કસથી આપણે વિડીયામાં કહેવું. અને એની તારીખ, ટાઈમ ટેબલ કે તિથિ કેદી ચાલુ થઈ જરાક જણાવજો. આવી આપણે કોમેન્ટ આવી છે તો પુનાભાઈ આમંત્રણ બદલ thank you. તો આ ટાઈપની કંઈક કોમેન્ટો હતી, તમારા જવાબ તમને મળી ગયા છે. તો અમારા કાકા અહીં કલંજીની વાત આપણી આગળ હતી ને અધૂરી રહી ગઈ છે. કલંજી વાઢવાનું ચાલુ છે. આમ તો જો કે હવે કાલે લગભગ બપોર સુધીનું જ કામ રહ્યું છે વાઢવામાં, ઘણું બધું વાઢી નાખ્યું. વચમાં એની ધાણી કાઢવાની બાકી હતી ને પાહતરી ધાણી એ કાઢી લીધી છે ને. હાલો મારે કુંડી એ ભરાઈ ગઈ છે તો બંધ કરી અને આપણે ભાગી ઘરે. હાલો હવે નાહી ધોઈને મારે જવું જોઈએ દૂધ દેવા. હમણાં હું ટ્રેક્ટર હાંકતો ને સાંજે થોડીક વાર હાંકતો હતી, રાજુભાઈને કહેતો હતી, રાજુભાઈ દૂધ દઈ આવતો. અને આમાં જોતા પગલાં પગલાં રોજડાના આ જાંબુડિયું લગભગ નહીં રહેવા દે, અહીંથી જ નીકળેલ છે જાંબુડિયું આગળથી, ખાધી નથી એટલું સારું હે. અને બાકી જો હવે સાંજ પડવાની વાર નથી, સૂર્ય દાદા એના ઘરે વયા ગયા. અને ભોળાનાથની આરતી એ મને સંભળાતી હતી, આરતી થઈ ગઈ છે. અને અત્યારનું ટાઈમ હોય ને શું કહેવાય જરાક એ કોઈને ખબર હોય તો કહેજો તા જરાક. અમે તો તુલસી ટાણું કઈ દી અથમી ગયો હોય અને અંજવારું હોય, ચાંદેડા એકે તારલા દેખાતા ના હોય, એને તરહી ટાણું કહેવાય. તઈ ખાવાનું, પાણી પીવાનું આપણે વડા પહેલાં ના પાડતા, હવે તો એ કંઈ કોઈ બોલતાય નથી, પણ પહેલાં આવી રીતના રાખતા. તરહી ટાણું કહેતા, તરહી ટાણે એ કે ખવાય કે પીવાય ખબર નહીં. અટાણે ખાવા ના ખાવાનું શું કારણ લોજિક છે એ કોઈને ખબર હોય તો જરાક કહેજો તા કે તરહી ટાણે કેમ ના ખવાય.
જો હવે ટાઢો પડ થઈ ગયો હે તો આ બધાને લઈને હાલી ખેતરમાં. મેં કીધું હાલો જરાક જતા અમે ખેતરમાં રમવાનું. આ જઈને જીયાને બહુ મન વયો, મેં કીધું હાલો.
આપણે એકવાર ગયા તા.
હા, અમે રેમા હતા ખેતરમાં, પણ પપ્પા એમાં ટ્રેક્ટર રાખ નાખ્યું, સપના ઉપર પાણી ફીર ગયા. હાલ જલા ભાઈ રમવા હાલો. જો આવે જલો રમવા. પકડો વીરુભાઈ, પકડો.
હે આઈ જા આઉટ. ખંભે તું ચડી ગયો. વાહ વાહ, બચી ગયો. મમ્મા વાહ વાહ, ગયેલો.
અમાર જલાભાઈ ભાઈ પડે બહુ હો.
કઈ કઈ થયું નથી.
કઈ કઈ થાય નહીં, બહુ કઠણ. હાલો હવે પકડી લઈ, બસ હવે ઈ થાકી ગયો હે. સાંજ પડી ગઈ છે હવે અને અંધારું થવા આવ્યું હે. અંધારું ટૂંકમાં થઈ ગયું હે. દીતા કયું હાથમી ગયો. તો હાલો અંધારું થવા માંડ્યું એટલે હવે આપણે ઘરે જઈ તો વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ. મળશું આપણે આવતા બ્લોગમાં. Bye bye.
Bye bye.